નીતિનભાઈ, સૌપ્રથમ તો નવા વર્ષની સંપૂર્ણ ભાવનગરને મારા વતી શુભેચ્છાઓ. અત્યારના દર વર્ષે આપણે સતત ઈચ્છતા હોઈએ કે આપણી સમૃદ્ધિ અને સુખ શાંતિ વધે તેવી ઈશ્વર પાસે આપણે પ્રાર્થના પણ કરતા હોઈએ છીએ. તેમજ આ દિવાળીએ પણ મારી ઈશ્વરને પ્રાર્થના રહેશે કે મારી તેમજ મારા શહેરની સુખ સમૃદ્ધિ અને શાંતિ વધે અને તેમાં તેમનાથી બતો બનતો સહયોગ આપણને પૂરો પાડે. વિશેષ આપ જે કહો છો એ કે ભાવનગરની અંદર અત્યારના જે કંઈ પરિસ્થિતિ બદલાઈ રહી છે તે બદલાતી પરિસ્થિતિને જો આપણે એનાલાઇઝ કરીએ તો અત્યાર સુધી ભાવનગરના અંદર જે કાંઈ ઉદ્યોગોની મુશ્કેલીઓ હતી તેમાંની એક કનેક્ટિવિટીની વાત હતી. આપણને અહીંયાથી મેઇન રોડ ઉપર ચડતા, એટલે કે અમદાવાદ સુધી આપણે જવું હોય તો આપણે સાડા ત્રણ કલાક જેવો સમય આપણો લાગતો હતો, જેને કારણે થઈને આપણે ત્યાંના ઉદ્યોગકારોને લોજિસ્ટિકની કોસ્ટ વધારે આવતી હતી. છેલ્લા નવા હાઈવેના ડેવલપમેન્ટ પછીથી હવે ભાવનગરથી અમદાવાદ એકસો ને પચાસ કિલોમીટર થાય છે. બીજું, ધોલેરાના કારણે આપણને direct Delhi Mumbai freight corridor ઉપર કનેક્ટિવિટી મળે છે, જે ભાવનગરના ઉદ્યોગકારો માટે ખૂબ સારી વાત રહેશે. આ બાજુ પણ સોમનાથ સુધીની આપણી કનેક્ટિવિટી કોસ્ટલના કારણે થઈને થઈ રહી છે અને ઘણું બધું આપણે કનેક્ટ પણ થઈ ગયા છે. તો એ સંજોગોમાં એવું લાગી રહ્યું છે કે હવેના સમયમાં કનેક્ટિવિટીનો પ્રશ્ન આપણને એટલો નહીં નડે જેટલો આપણને ભૂતકાળમાં નડતો હતો, તો તેનો લાભ ચોક્કસ ભાવનગરને મળશે. પ્રશ્ન એ પણ છે કે આ લાભ ભાવનગર ખરેખર લઈ શકશે કે કેમ? કારણ હું અંગત રીતે એવું સમજુ છું કે દરેક શહેરની અંદર ઉદ્યોગ શહેરના ઉદ્યોગકારોથી જ વિકસી શકે. આપણે એવી અપેક્ષા રાખીએ કે બહારથી કોઈ લોકો આવી અને કામ કરે અને એ આપણને નવી ઇન્ડસ્ટ્રીઝ ઊભી કરી આપે, એની જગ્યાએ જો આપણે એવું કંઈક વિચારીએ કે ભાવનગરના ઉદ્યોગકારો પોતે ડાયવર્સિફાઈડ બિઝનેસની અંદર પોતાનું યોગદાન આપે અને એમાં નવી ઇન્ડસ્ટ્રીઝ ભાવનગરની અંદર આવે તો તેનાથી ચોક્કસ લાભ થઈ શકશે. તાજેતરની જ વાત કરીએ તો સરકારની મેરીટાઈમ વિઝન ટ્વેન્ટી ફોર્ટી સેવનની જે પોલિસી આવી છે, એ પોલિસીના અનુસંધાને પણ આપણી પાસે સારો વિશાળ દરિયાકાંઠો છે, જેમાં હવે કોસ્ટલ હાઈવે પણ આપણને મળે છે. આવનારા દિવસોમાં ત્યાં આગળ રેલવેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ તૈયાર થવા જઈ રહ્યું છે. આપણી પાસે સીએનજી ટર્મિનલ એટલે કે પોર્ટ પણ ભાવનગરની અંદર એક્ટિવ થવા જઈ રહ્યું છે, જે હવે ફાઇનલ તબક્કામાં છે એવું લાગી રહ્યું છે. એ સંજોગોમાં ચોક્કસ આવનારા સંસાધનો અને આવનારી સગવડતાઓની વચ્ચે જો ભાવનગર પોતે પોતાની રીતે વિચાર કરી અને નવા ઉદ્યોગમાં પોતાનું યોગદાન આપવાનું શરૂ કરશે તો ચોક્કસ એવું કહી શકાય કે આવનારા દિવસોની અંદર ભાવનગર છે એની ખૂબ પ્રગતિ થશે. અને ઈશ્વરને પણ એ જ પ્રાર્થના કે આવનારા સમયના અંદર બદલાતા સમયની સાથે જે કાંઈ તકો આવે છે તેનો મહત્તમ લાભ ભાવનગરના લોકો થકી ભાવનગરને મળે, તેનું આપણે પણ યોગદાન આપીશું.